વિરોધ પ્રદર્શન બાવીસ તારીખે આપણે આપણે આવનારી છ તારીખે પ્રાંત અધિકારીની ની કચેરી પત્ર આપવા છું પરંતુ મફત ચુરોલ નાલાયક ઉચ્ચી સરકાર આપણને

કે તમે ભૂલી નજો કેવું કહે છે કે ના સભા ના વિધાનસભા સૌસે ઊંચી ગ્રામ સભાની ગ્રામ સભાની પંચાયત મંજૂરી તમારે તમારા બાપે લે

समावेश करो हो तो स्वच्छ तो माली स्थिर कौन तो, कौ तो मुझे भूमि प्रथा परंपरागत ग्राम सभा ने परवानी लो हमारा तो समावेश करो हो तो भारत का बंधारण तो में अपेल पैसा एक उन्नीस सौ पैसा एक बजार सत्तर मुजब की ग्राम सभा बोला तुम्हें परी लो परंतु तेरे चोरी चुपी भी, थी दाब दबाण थी

આપણા કાર્યકર્તાઓએ પોતાની આંગીનો તમને પરવાનગી આપી દેવાના છે તમે અરજી કરો પરંતુ પ્રશાસન સરકારી તંત્ર ટૂંકું કેરું કેરું છે આપણો અવાજ એમને નહીં સમજાય એટલે આગળ સવારે કે તમે રેલી નહીં ચાલી શકો કોઈ વાંધો નહીં તમારી સત્તા છે અત્યારે પરંતુ અમે અમારું આંદોલન અટકાવાનું નથી અટકાવાના છો તમે બરાબર બધા તાકાતથી દોડવાનું છે આપણે આનાની

મારી વિનંતી છે કે ભાઈ તમે ના પાડો તો બે દિવસ ના પાડજો બરાબર ને અમે કરી છે તમારે ના પાડ્યું તો ના પાડશો પરંતુ અમે નગરપાલિકાનો કરીને જ અને અમે ત્યાં ધરણા પર કરશું ભાષણ પર કરશું અને જે પણ ચીફ ઓફિસર હશે એને બહાર બોલાવશો અમને પૂછા વગર અમારા ગામને જોડવાનો તમને શું અધિકાર છે અમારા જાણ કેલા વગર જાણ કેલા વગર અમારા વેરાવા દરવાનો તમને શું અધિકાર છે જે જવાબ આપો અમારા જાણ કેલા વગર અમારા ગ્રામ્ય વિસ્તારમાં ડ્રેનેજ લાઈન નાખી દીધી અમારા ગ્રામ્ય વિસ્તારમાં કંપિંગ સાઇટાની એ અમને જાણ કરવાનો કે અધિકાર છે એ અમને જાણ કરો આ કહેવા માટે આપણે નગરપાલિકામાં જવાબ છે જો સન્મેદા હા જો સન્મેદા હા જો प्रांत अधिकारी बर, UH! ने कच्चे निपर पहुंचवा मुझे बराबर, बराबर। पुलिस अधिकारी ने कोई मांदो नहीं दिया, हमें रैली न दिखा डालवा ना। सीधा अपनी कारी में ना अपने प्रांत की कच्चे निपर बाहर जवानों से अपने पता जवाना चले, जवाना चले, लड़ेंगे, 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 हम लड़ेंगे, हम �